કાપોત્રા પોલીસ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ને લઈ ડ્રોન કેમેરા થી એનડીપીએસ ને કેસ શોધી કાઢી બે ને ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા કાપોદ્રા પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગ માં હતો ત્યારે ડ્રોન કેમેરા થી સર્વેલન્સ કર્યું હતું તે સમયે કાપોદ્રા પોલીસે કાપોદ્રા ચાર રસ્તા ડીજીબીસી એલ ઓફિસ સામે ભીડભાડવાળી જગ્યામાં ગાંજો વેચતા બે આરોપીઓ

કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસરોના સાહેબનાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે કાપોદરા પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીના વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી અ અત્રેના કાપોતરા પોલીસના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા ડિસ્ટર્બ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખના ગઈકાલ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતાં હકીકત સાચી મળી આવેલ જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતાં બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ સેક પોઈન્ટશ્રી કે એમ ચાવડા સરધારા પોસ્ટનાઓ કરી રહેલ છે આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ જેઓના નામ હિંમતભાઈ શામજીભાઈ હળિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડાનાઓ છે અને આગળની તપાસ સજવી હાલ ચાલુ છે સદરૂ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે કાપોદરા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે જો નો ડ્રગ્સ ઇન સુરત એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો ત્રણસો ગ્રામ જેની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એંસી જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરે છે